તો બધા જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આપણે જોઈ લો, આ ફેમસ સોફાનું આખું મોડિફાઈ છે આપણે ગાડીમાં કરી ગલ. તમારે કરવું હોય તો જોઈ લો, આ ભાઈનો ડિસ્પ્લે ઉપર નંબર અટાણે દેખાતો જ હશે, તમે કોન્ટેક્ટ કરી લેજો. માંગરોળ છે આપણે. આમ તમને આખું એડ્રેસ મળી જાય. આખો વીડિયો જોવો ને એટલે કઈ જગ્યાએ આવ્યું, આખું ભાઈનું દુકાન કઈ જગ્યાએ આવી, આખું તમને મળી જાય. જો આપણી ગાડીનું આખું ઇન્જન બધી ટૂંકમાં તમે જોઈ લો, કામ આખું ભાઈ જ કરી ગયેલ છે. ચલો ખાલી શણગાર કરી ગયેલી તમે જોઈ લો ગાડીનું ખાલી લુક, આપણે લુક જોઈ લો તમે. આખું એ ભાઈનું આપણે કરી ગયેલ છે ફેમસ સોફામાં માંગરોળ. તો તમે એમાં જોઈ શકો છો, તો તમને મળી જાય બધી નંબર બંબર ને બધી છે. આગળ વીડિયો જોવો એટલે હજી તો આપણે શરૂ કરીએ કઈ રીતના ભાઈ કામ ચાલુ કર્યું. તો આપણે ઘરે
જાય ને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આજ આપણે મીઠુડીને લઈને ભાગ્યા ડાયરેક્ટ ઉઠીને માંગરોળ. તો આપણે માંગરોળથી શું કરવાનું છે? માંગરોળ આપણે આ છત બનાવવાની છે. તમે જોઈજો મીઠુડીનો ન્યૂ લુક બની ગયા આપણે. લુક ભાઈ, આપણે ઇંગ્લિશ આવો અંગ્રેજી આવડતું નહીં એટલું, પણ ન્યૂ લુક કઈ ને ભાઈ, એ આપણે મીઠુડીને બની ગયા આજ. હા, તમે જોઈજો, અત્યારે તો નીકળી ગયો આપણે. જો સવારે અત્યારે જઈને ડાયરેક્ટ આગળ મીઠુડીનો લુક જ બદલાવાની છે, આખી છત બનાવવાની છે ભાઈ. એક નંબર ઓર્ડર દીધો આપણે, તો આપણે કઈ રીતના બને એ આખો વીડિયો તમે જોઈ લેજો ભાઈ. લુક ચેન્જ આખું થઈ ગયા ભાઈ કેબિનનું, આપણી ગાડીનું આખું કેબિનનું લુક થઈ ગયા અલગ.
એ મીઠુડીને લઈને પહોંચી ગયા ફેમસ સોફામાં. તો આપણે ભાઈનું એડ્રેસ છે, જો સામે ગેટ છે, વેરાવળ બાયપાસ છે ને, વેરાવળ બાયપાસનો ગેટ, ત્યાંથી સામે જ અડધો કિલોમીટર હાલો ને એટલે આવી જાય ફેમસ સોફા. ત્યાં સામે જ આપણે ખાલી સાઈડ તમે જોતા રહો ને એટલે ફેમસ આવી જાય, ત્યાં જ છે ભાઈનો. તો ભાઈ અત્યારે ઘરેથી આવે, આપણે ફોન કરી દીધો, તો આપણે ત્યાં લગ્નમાં આપણે ગાડીનો અંદરનો લુક તમને આખું બતાડી દઈએ કે પહેલાં કેવી હતી. હવે ભાઈ આવી ગયો આપણો ભાઈ, જો બનાવવાવાળો છે ફેમસ સોફાવાળા ભાઈ આવી ગયા, તમે જોઈ લેજો. તમે આ કલરનો બોર્ડ દેખાશે, ગેટની અંદર કરશો ને 1 કિલોમીટર હાલશો, અડધો કિલોમીટર હાલશો ને તો આપણી ગાડીનું બધું આખું સેન્સ થવા માંડ્યું. આગળ ધીરે ધીરે આખું બધી ઉખડવા માંડશે ભાઈ. આપણે ફેમસ સોફાના જો માલિક ભાઈ આવી ગયા છે. હવે બધી રીતના આખું બધી પહેલાં વાહિલે આપણો જે બોર્ડ છે એ પણ બદલાવાનો છે. એમાં દિલને કોઈ સેન્સ આવે, એમાં પોસ્ટર લાગશે, બધી થાય. પછી જો ઉપરથી આપણે નામ તો નહીં આવડતું, સત આપણે કહીએ ગુજરાતીની ભાષામાં સત, એ પણ નિકાલ દે આગળ આડી નીકળી જાય. હવે જો એ બાપી બહુ ગરમ થાય, કારણ ઉનાળામાં સમજી લો તમે છત બનાવી લો તો વધારે ફાયદો, કેમ કે આપણી છત ગરમ ન થાય વધારે. આ જો આપણું બધી નીકળવા માંડી, આપણે જો તો ખરા છત હાવાસી હોય એટલે ગરમ થાય શિયાળામાં. હવે એ નીકળી ગઈ, તો હવે આપણે ડાયરેક્ટ કહેવાય કામ કહેવાય કે એ પછી નીકળી ગઈ, પછી આપણે બધી બધી કામ આખું થાય અંદર આખું નિરાંતે નિરાંતે બધી જો આ ઝુમર બુમર ને બધી લગાવવાનું છે આપણે. તો ભાઈનું કામ તમે જોઈ ગયો આખું એક નંબર ભાઈનું કામ છે. તમને નંબર ડિસ્પ્લે પર મળી જાય ને સ્ટાર્ટ વીડિયો થાય ત્યાં તમને ખબર છે નંબર ભાઈને મળી જ જાય, તમે ફોન કરી જ લેજો. ને હાવ આપણે સમજી લો ને કે રિફેબલ ભાવ છે મસ્તનો, આરામથી મારો ભાઈ આખું બારીક બારીક મારો ભાઈ કરતો હોય કામ, એટલે મજા જ આવી જાય તમને. તમે જો એટલું બધું આપણું કામ બહુ ઝડપ હોય આમ ટૂંકમાં તમને આખા દી સવારના આવો ને તો એ 2-3 કલાકમાં ફ્રી કરી દે. તમારે પહેલાં ઓર્ડર દઈ દેવાનો, તમારે જે રીતના બનાવી ભાઈ તમને ફોટા નાખી દે કે ભાઈ આ રીતના બનાવો, કઈ રીતના બનાવો, તમે જોઈ લેજો. તો આપણું લુક ચેન્જ થઈ ગયો. આપણે વાયરિંગ હજી બાકી છે, વાયરિંગ કરવા ભાઈને એ ફોન કરી દે એટલે વાયરિંગ વાળો ભાઈ આપણે આવી જાય છે. તો વાયરિંગ વાળો ભાઈ આવી જાય એટલે આપણે વાયરિંગ જો હેરખે હેરખું જ કરી નાખે એક નંબર. આપણે તમે કહો ત્યાં સાપનું ફિટિંગ કરી દે, પછી એક્સ્ટ્રા સાપ કરવી હોય તો એ કરી દે.
જીવન કરવું એટલે આપણે એક્સ્ટ્રા છાપ નથી કરે, આપણે તેને જ છાપ રાખી હતી. આપણે એક્સ્ટ્રા છાપ ભાઈ નીચે હતી આખી લાઇટું ફોગ લાઇટું બધીની, એટલે મેં રહેવા દીધું કે ના ભાઈ આપણે કંઈક એક્સ્ટ્રા કરવી નહીં. જોઈ લો તમે લુક. પછી સાંજનું લુક તમને પહેલાં જ વિડીયોમાં સ્ટાર્ટમાં બતાડી દીધું એટલે બીજો કંઈ વાંધો નથી. તોય છે છતાંય હું તમને આમાં પાછું બતાડી દઈ. તમે જોવ ખાલી લુક જોઈ લેજો ગાડીનું, આખું એક નંબર બનશે. હજી તો આમાં આપણે મોડિફાઈ થોડીક કરવાની બાકી છે આપણી રીતના. અડધું ભાઈઓ કરી દઈએ, અડધું આપણી રીતના આપણે કરીશું. તમે જોઈ લેજો પછી આખો એક નંબર બની જાય. જો તમે આખું મારું ગાડીનું લુક તમે જોઈ લેજો. જો આ રીતના આપણી ગાડીનું લુક છે આખું અત્યારે હાલમાં છે જ. આપણે તમે ગમે ત્યાં મીઠુડી મળે એટલે તમારે જોઈ લેવાના. ભાઈના નંબર તમે જોઈ લો છે, તમને ફેમસ સોફાના નંબર લખી 90544 વાળા એ ભાઈના નંબર છે, તમે વાત કરી લેજો. મીઠુડીનું નામ દેવો એટલે ભાઈ ડિસ્કાઉન્ટ. તમે ફોન કરો એટલે એમ કહી દો કે ભાઈ મીઠુડી વાળા ભાઈનામાંથી નંબર લીધા એટલે ડિસ્કાઉન્ટ થઈ જાય.